SURAT શહેરમાં આગામી દિવસોમાં ગણેશ ઉત્સવને લઈ ગણેશ આયોજકો સાથે ખટોદરા અને અલથાણ પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. ગણેશ આયોજકોને પોલીસે વિવિધ સૂચનો આપ્યા હતા. આગામી દિવસોમાં ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ગણેશ ચતુર્થીના ઉત્સવના દસ દિવસ દરમિયાન શાંતિનું વાતાવરણ જળવાઈ રહે અને વિઘ્નહર્તા દેવની ઉજવણી થાય તે માટે ગણેશ આયોજકો અને અલથાણ તેમજ ખટોદરા પોલીસે સંયુક્ત શાંતિ સમિતિની બેઠક યોજી હતી. ગણેશ સ્થાપના અને વિસર્જન અનુસંધાને અલથાણ ખટોદરા ગણેશ મંડળના આયોજકોની બેઠક અલથાણ ખાતે એસીપી ઝેડ આર દેસાઈની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં ખટોદરા, અલથાણ વિસ્તારમાંથી વિવિધ ગણેશ મંડળના આયોજકો હાજર રહ્યા હતા. આ બેઠકમાં અલથાણ પીઆઈ તેમજ ખટોદરા પીઆઈ ઉપસ્થિત રહી કેટલાક સૂચન આપ્યા હતા. આ સાથે ગણેશ આયોજકોની વાત સાંભળી હતી.
જી, આપનું નામ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
મારું નામ વિરલ ગોડીવાલા, હું SURAT શહેર ગણેશ ઉત્સવ સમિતિ વાઇસ પ્રેસિડેન્ટ છું અને આજે જે મિટિંગ રાખી હતી તે આપણે ખટોદરા અને વેસુના જે ગણેશ આયોજક છે તેની આજે મિટિંગ રાખી હતી. આગામી કાર્યક્રમની ચર્ચા વિચારણા અને એના માટે આ મિટિંગ રાખી હતી અને મિટિંગ ખૂબ જ સરસ ગઈ છે અને ખૂબ જ સારી શાંતિપૂર્ણ વાતાવરણમાં આ મિટિંગ ગઈ છે.
આજ રોજ ખટોદરા POLICE સ્ટેશન તેમજ અલથાણ POLICE સ્ટેશનના વિસ્તારમાં જે ગણપતિની સ્થાપના થનાર છે તે ગણપતિ માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અને ખટોદરા તેમજ અલથાણ POLICE દ્વારા એક શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જે મિટિંગમાં આગામી તારીખ સાત નવ બે હજાર સત્યાવીસના રોજ જે ગણપતિની સ્થાપના થનાર છે તથા સત્તર સાત બે હજાર ચોવીસમાં જે ગણપતિનું વિસર્જન થનાર છે તે બાબતે પૂર્વ તૈયારી અને તેના ભાગરૂપે કોઈપણ પ્રકારના કોમ્યુનિકેશન થાય, સારી રીતે થાય તે માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક મિટિંગ કરવામાં આવી, જેમાં કોર્પોરેટરશ્રીઓ, ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો તથા ખટોદરા અલથાણના POLICE કર્મચારીઓ તથા અધિકારીઓ હાજર રહેલ છે અને તમામ આયોજક સાથે શાંતિપૂર્ણ મિટિંગ કરવામાં આવેલ છે. तैयारी है जिनमें हर पंडाल में सी सी टी वी कैमरा लगेगा, हर स्ट्रक्चर सर्टिफिकेट स्टेबिलिटी लिया जाएगा, इलेक्ट्रिसिटी सर्टिफिकेट लिया जाएगा और जो भी लोग आने वाले हैं उनका एंट्री एग्जिट और फायर सिस्टम क्या है वो भी प्रशासन की तरफ से देखा जाएगा। जहाँ जहाँ कुछ भी कमी है उसको अच्छे से अच्छा बढ़िया करने के लिए POLICE प्रशासन की तरफ से तैयारी रहेगी।